એકાસી એકાસી સુપર એટલે સુપર.
એકાસી રૂપિયા એકાસી બાસી ત્યાસી ચોરાસી એકાણું એકાણું રૂપિયા એકાણું એક બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા ત્રાણું રૂપિયા પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું સત્તાણું એકાણું સત્તાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો બસો રૂપિયા બસો થઈ ગયા એક બે બે રૂપિયા બસો બે બે એક રૂપિયા એક એક રૂપિયા બસો બે બે રૂપિયા બે બે રૂપિયા થઈ ગયો બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ ને
અને એકાણું સુપર છે ભાઈ. એનું છે નવ્વાણું બસો એક પાંચ રૂપિયા બસો પાંચ
બોતેર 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 તોતેર તોતેર ચુમ્મો પંચોતેર સોતેર સોતેર રૂપિયા સોતેર અઠ્યોતેર અઠ્યો અઠ્યોતેર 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 ઓગણએંસી એંસી એંસી એકાસી એકાસી રૂપિયા એકાસી બાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા સો પંચ્યાસી ત્યાસી ત્યાસી રૂપિયા અઠ્યા અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું ને એકસો એકાવન ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ ને ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા એકા બેતાલીસ અઠા અઠાવન અડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ને ત્રણ વાર લમિયા હાલે ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ને પંચાવન છપ્પન સત્તા અઠા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ત્રણ વાર લમિયા
ત્રેપન. ઓગણસાઠ લમિયા.
બાસઠ રૂપિયા બાર બાર રૂપિયા બાર તેર તેર રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા થઈ ગયા ભાઈ એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર ને
એ ભાઈ પાછું નહીં આવે.
યુનિવર્સલ યુનિવર્સલ માં લખજો.
ત્રણ વાર અફસર રૂપિયા એકાશી એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર હિંમતેર પંચોતેર સોતેર હજાર અડસઠ ઓગણએંસી એંસી એકાશી બાસી બાસી ત્યાસી ચોરાસી પંચાસી સાતસી સત્યા સત્યાસી રૂપિયા સત્યાસી ને સત્યાસી સત્યાસી રૂપિયા સત્યાસી ને
એકો નેવું છે, લે લો.
સત્યાસી.
એકાણું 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 બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન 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 અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ને
હેલો બાલો.
અઠાવન.
પાંચ આઠ પાંચ પાંચ આઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ એકસો સડસઠ સડસઠ ને સડસઠ રૂપિયા સડસઠ ત્રણ વાર ફાઈન એકસો ને સડસઠ રૂપિયા
એક મિનિટ, એક મિનિટ સાહેબ, આ મોટું છે ભાઈ, બોલો ને.
આ ઝીણું છે, તમે હું આ બાજુ ખાલી છો છો
આ ઝીણું કે ભાઈ, ઝીણું લાય. હાલો, એક જ એક જ હાલો.
એકસો રૂપિયા એકસો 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 એકસો રૂપિયા બોલતા બાસઠ
ઉભા રહ્યો,
હા છે.
ત્રેસઠ પાંચ પાંચ આઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ ને
ઓલે લાય ઝીણું. આ ભાઈ લાવો તો ઝીણી. એ ભાઈ, ઝીણું લાય.
ઉભા રહેજો.
સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા
એ સાહેબ, એ સાહેબ, ઝીણું ગયો લો પણ.
તમને ભાઈ બતાવીને તો લેવી છે.
ચુમ્મોતેર પંચો પંચોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા સો હચો હચોતેર રૂપિયા હચોતેર હચોતેર રૂપિયા હચો હચો રૂપિયા અઠોતેર અઠોતેર રૂપિયા અઠોતેર અઠોતેર રૂપિયા અઠોતેર
ઉભા રહ્યો, સારું છે, માલ છે સાઈઝ વાળો.
આ ઝીણું છે, લાય.
અઠોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એંસી ને
આ લાવો બાજુ, આ બાજુ લાવો. અરે પણ નમૂનામાંથી તમે શું વાત કરો?
આવો
ઝીણ તો બતાવીને તમને આપી આપી.
એસી.
પંચાવન સોતેર સોતેર રૂપિયા સોતેર સોતેર ને સોતેર હચો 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 હચોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી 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 ને ત્રણ વાર માહિર એકસો ને ઓગણએંસી રૂપિયા
ઉભા રહેજો ભાઈ. ઓગણવાન છે, ઓગણવાન. સારું છે, ઓગણવાન છે. સારું છે ભાઈ.
લેવાની.
સિત્તેર સિત્તેર રૂપિયા પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચોતેર બોલું ભાઈ કોઈને એકસો પંચો પંચોતેર રૂપિયા સોતેર સોતેર રૂપિયા સોતેર હચો હચોતેર રૂપિયા હચો હચોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા મજરભાઈ હાથે એકાસી એકાસી ને બાસી બાસી રૂપિયા બાસી બાસી ને પાંચસો ત્રણસો રૂપિયા એકસો ત્રણસો સોળા ચોરાસી રૂપિયા એકસો નવ પંચા પંચાસી
હાલો ભાઈ, સારું છે.
પંચ્યાસી.
એકાણું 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 બાવન બાવન છપ્પન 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 ને છપ્પન રૂપિયા છપ્પન સત્તર સત્તર રૂપિયા સત્તર અઠા સાઠ એકસો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ ને ત્રણ વાર બે
હાલો નંદાભાઈ, ઓ નરેન્દ્રભાઈ, એ સાહેબ એકસો ને બાસઠ રૂપિયા લાલ પીળે
બોલ ભાઈ તો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર બોતેર તોતેર રૂપિયા પંચોતેર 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 છોતેર છોતેર રૂપિયા છોતેર છ હચો હચો રૂપિયા હચો હચો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી ને એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી ને ત્રણ
હાલો હાલો, ઉભા રહો, ઉભા રહો. હારું હાલો હાલો. હાલો હાલો. એકસો એસી.
પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર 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 છોતેર
લોકલ છે, લોકલ.
હલો સાહેબ વાળું છે, કલર વાળું
અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી
લોકલ છે
ઉભા રહેજો ભાઈ, સારું છે.
બાસી રૂપિયા બાસી ત્યાંસી ત્યાંસી રૂપિયા એકસો ચોરાશી ચોરાશી રૂપિયા ચોરાશી ચોરાશી ને પંચ્યાસી પંચ્યાસી ત્રણ વાર કોઈ એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો થઈ ગયા એકાણું રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું રૂપિયા પંચાણું પંચાણું રૂપિયા પંચાણું પંચાણું રૂપિયા પંચાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું સત્તા સત્તાણું રૂપિયા સત્તાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું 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 રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા એક બે રૂપિયા બસો બે બે રૂપિયા બે બે ને ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા જવાય કે બસો ત્રણ ત્રણ ને ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા છ કીધા છ છ રૂપિયા બસો છ છ ને ત્રણ વાર બસો છ પંચો પંચોતેર રૂપિયા પંચોતેર હિંમતભાઈ પંચોતેર રૂપિયા છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી ત્યાસી સોળા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી ને છ્યાસી ત્રણ વાર કોઈ
લોકલ છે. બસો એકતાલીસ થેલી, ફૂલ ગેરંટી ફૂલ. સામે આ થેલી બોનસ સામે હા, સુપર છે. આ થેલી હારે સારું છે, ફૂલ ગેરંટી ફૂલ. સારું છે, સારું છે. અરે ફૂલ ગેરંટી. સારું છે, સારું છે, સારું છે, સારું છે. લાવો ભાઈ. હા, અરે શું નવ થેલી કુટોડા છો ભાઈ? ઉભરો જોજો. એકસો છ્યાસી. એકસો છ્યાસી.
ઠેલા
એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી બાસી બાસી ત્યાસી સોળા પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું રૂપિયા એકાણું રૂપિયા બાર બાર ત્રાણું ત્રાણું રૂપિયા સોળા સોળા રૂપિયા સોળા પંચાણું અઠાણું રૂપિયા છન્નું છન્નું ને સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું ને ત્રણ વાર
સારું છે ભાઈ, સમજો સમજો ગમો ગમો, સારું છે ભાઈ, સારું છે હિંમત કાકા, સારું છે ભાઈ. હાલો ભાઈ, જોઈ લે ભાઈ, લે આવશે. નવ્વાણું નવ્વાણું.
એકાશી એકાશી રૂપિયા એકાશી એકસો ને એકાશી એકાશી બાસી બાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બાસી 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 ચોરાશી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું રૂપિયા ત્રણ વાર આશા બોર્ડ અને એકસો એકસો ને સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર
એમ એમ લખજો દાદા. ચાલુ છે. એકાણું.
હાલો ભાઈ, સારું છે.
રૂપિયા છોતેર છોતેર અઠ્યોતેર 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 ઓગણએંસી એંસી એકાશી એકાશી ત્રણ વાર આશા બોર્ડ એકાશી બાર ચારસો પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી અઠ્યાસી અઠાર નેવાસી નેવું એક નેવું રૂપિયા નેવું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું બાર બાર રૂપિયા બાર ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું સોળા સોળા રૂપિયા સોળા પંચાણું પંચાણું રૂપિયા છન્નું છન્નું રૂપિયા એકસો છન્નું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા હતા સત્તાણું રૂપિયા બપોર સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું રૂપિયા અઠાણું નવ્વાણું થઈ ગયા ભાઈ નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું ને ત્રણ વાર રામફોર એકસો ને નવ્વાણું રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર તોતેર રૂપિયા અઠ્યો અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ને ત્રણ વાર જર્મની એકસો ને ઓગણએંસી રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા એકસો એકસો રૂપિયા એકસો એકસઠ ને એ પાંચ પાંચ આઠ પાંચ પાંચ આઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ ને અડસઠ રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર
એકાસી. હાલો ભાઈ, હાલો સુપરમાં દાદા બધા એમ સારું છે ભાઈ, સારું છે. હાલો ભાઈ, ભાઈ હાલો
સારું રે.
રૂપિયા એકસો એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર ને ત્રણ વાર
બોતેર બોતેર બોતેર.
બોતેર.
પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન બાર ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાર સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ એકસો રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાર ત્રણ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ને ત્રણ વાર ફાઈન એકસો ને ત્રેસઠ રૂપિયા અને એકસો ને એક ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી એંસી એંસી રૂપિયા એકસો એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી રૂપિયા બાસી ત્યાસી ત્રણસો રૂપિયા ત્યાસી રૂપિયા ત્યાસી ત્યાસી રૂપિયા સોળા સોળા રૂપિયા એકસો સોળા સોળા ને પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી થઈ ગયા છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી સત્યા સત્યાસી રૂપિયા સત્યા અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું ને એકસો ને નેવું નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું ને
એકસો એકાણું.
પચાસ એકાણું એકાણું રૂપિયા એકસો એકાવન એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એકાવન મુકેશભાઈ એકાવન રૂપિયા સારું છે ભાઈ. ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ હેતાલીસ ઓગણચાલીસ અડતાલીસ ઓગણપચાસ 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 પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન રૂપિયા એક બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન ને હા બાવન ત્રણ વાર ભાઈ
સારું છે ભાઈ.
તું બોમ્બમાં લઈ લે ભાઈ.
પંચાસી રૂપિયા એકા પાંચ ચારસો પંચાસી સાતસી સત્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું રૂપિયા ત્રાણું સોળા સોળા રૂપિયા સોળા સોળા રૂપિયા પંચાણું રૂપિયા પંચા પંચાણું છન્નું છન્નું રૂપિયા એકસો છન્નું હતા સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું રૂપિયા નવ્વાણું બોલો નવ્વાણું અઠાણું બાપુ નવ્વાણું આયા
હાલો ભાઈ, મોટું રે. કાલ પાંચ બાજુ ની અંદર આવે એટલે લો, બરોબર ને? લીલું છે બહુ.
નવ્વાણું ત્રણ વાર
અઠ્ઠાણું છે પણ લીલું છે. એકસો નવ્વાણું.
એકસો નવ્વાણું.
એકસો પાંચ સો પાંચ આઠ છ છ છ રૂપિયા સડસઠ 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 રૂપિયા સડસઠ ને સડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ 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 ને ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકસો એકોતેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર ને મુકેશભાઈ બોતેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને
ઉભા રહેજો સાહેબ. સારું છે ભાઈ. ઉભા રહેજો સાહેબ. એક થેલી લઈ લેજો.
સારું છે ભાઈ.
એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર ને
સારું છે.
પંચાસી પંચાસી રૂપિયા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું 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 રૂપિયા નેવું એકાણું એકાણું રૂપિયા બાણું બાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું સોળા સોળા પંચા પંચાણું રૂપિયા પંચાણું પંચાણું ને છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા હિંમતભાઈ છન્નું ત્રણ વાર એકાણું રૂપિયા એકસો એક બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન રૂપિયા એકસો
છન્નું.
ડુંગળી પણ કેવી સારી છે, સમજો તારા ફોનમાં.
ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન ને ત્રાણું
ઈ બાંધી ગયો તું પતા.
સત્તાવન.
ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું સોળા સોળા રૂપિયા સોળા સોળા રૂપિયા સોળા પંચાણું છન્નું રૂપિયા છન્નું સત્તર સત્તાવન રૂપિયા સત્તર અઠાણું અઠાણું રૂપિયા અઠાણું નવ્વાણું બસો રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા બસો ત્રણ ચાર રૂપિયા બસો ત્રણ ત્રણ રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા પાંચ કરું બાપુ ચાર રૂપિયા પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ ને છ રૂપિયા બસો છ છ રૂપિયા છ છ રૂપિયા બસો છ છ ને ત્રણ વાર બોલ બસો છ રૂપિયા બાવન બાવન ત્રેપન ચોપન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન ને સત્તાવન સત્તાવન રૂપિયા એકસો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ને ત્રણ વાર.
હાલો, બસો પંદર નો માલ છે. બસો નીચેનો માલ નથી સાહેબ, હજી બહુ આગું છે માલ તો. જો, એ થેલી લાવો. એ જોઈટ જોઈટ જલ્દી જોઈટ તું. બસો ને છ રૂપિયા. કેટલા નંબર છે?
એકસો અઠાવન.
સાઠ એકા બાર ચારસો સાઠ પાંચ પાંચ પાંચસો રૂપિયા એકસો પાંચ પાંચ છાસઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર સોળા સોળ પંચોતેર સોતેર સોતેર રૂપિયા સોતેર ને
કેટલી થેલી છે ભાઈ?
અઠ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું બાણું રૂપિયા ત્રાણું
ચોરાણું કર ચોરાણું.
હતા અઠાણું રૂપિયા હતા અઠાણું અઠાણું રૂપિયા અઠાણું અઠાણું ને ત્રણ વાર
એકસો અઠ્ઠાણું.
પંચો પંચોતેર પંચો પંચોતેર પંચો પંચોતેર સોતેર સોતેર રૂપિયા સોતેર સોતેર રૂપિયા સોતેર સોતેર અઠ્યોતેર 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 ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી એકસો ને ત્યાસી સોળા સોળા રૂપિયા પંચા પંચ્યાસી રૂપિયા પંચા છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી ને અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું ને અડસઠ અડસઠ રૂપિયા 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 અડસઠ.
નહીં નહીં અહીંયા કે ભૈયા
નહીં ભાઈ, ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એક બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર તોતેર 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 રૂપિયા તોતેર ને
છોતેર
હાલો, આ જેવું
એમાં શું છે આમાં?
આમાં ઝીણું કે બરાબર ક્યાં ઝીણું? આપણે ખુલ્લું મોટો
એકાશી ત્રણ એકાશી
નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું નેવું
કેટલા થતા? બસો થતા. નવ્વાણું. લાવો ઠેલી, લાવો એક.
ભાઈ, હવે નેવું
એકાણું
એકાણું એકાણું કરો.
એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા
હાલો ભલે બાપુ.
લાવ ઠેલી લાવ.
બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું
સારું છે ભાઈ. જોવો ને ભાઈ, કાંઈ ઝીણું નથી હું નહીં કહો છો, માલ હારો છે.
બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા સબાસો બાણું બાણું ને ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું સોળા સોળા રૂપિયા સોળા સોળા
ત્રાણું ત્રાણું.
હાલો હાલો લાવો લાવો.
રૂપિયા સોળાણું સોળાણું ને ત્રણ વાર કોહીનો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બાર ચાર સોળ પાંચ આઠ અડસઠ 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 રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા આઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એક બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર ને ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર પંચો પંચોતેર રૂપિયા પંચોતેર ને ત્રણ વાર
ચુમ્મોતેર. એકસો પંચોતેર.
એકાશી એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર પંચોતેર સોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી એકાશી એકાશી રૂપિયા બાસી બાસી ત્યાસી ચોરાશી ચોરાશી ને ચોરાશી પંચા પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી ને ત્રણ વાર કેમાં લેવું ભાઈ?
પંચોતેર પંચોતેર.
છ્યાસી.
એના.